આજરોજ વણકર પરિવાર યાત્રા ટ્રસ્ટ દ્વારા સિનિયર સિટીઝનને 70% ઓછી ટિકિટે યાત્રા કરાવવાનું આયોજન કરવામાં આવ્યું. આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી તેઓ યાત્રા માટે રવાના થયા. વડોદરાથી તરસાલી વિશાલનગર ખાતે રહેતા રાકેશભાઈ મકવાણા વણકર પરિવાર યાત્રા ટ્રસ્ટ આયોજિત દર વર્ષે સિનિયર સિટીઝન તેમજ વણકર પરિવાર લોકને એકદમ ઓછા પૈસે યાત્રા કરવામાં આવે છે. માત્ર 70% ઓછા પૈસા લઈને યાત્રા કરાવી પોતે એક સામાજિક કામગીરી દર્શાવે છે.
નમસ્કાર, હું મનીષ વાઘેલા તથા મારી સાથે રાકેશભાઈ મકવાણા. છેલ્લા ઘણા વર્ષથી અમે વણકર પરિવાર યાત્રા સંસ્થા તરફથી યાત્રાનું આયોજન કરીએ છીએ, જેમાં અમે સિનિયર સિટીઝનની સાથે યંગ લોકો છે એમને ગુજરાતની આજુબાજુ તથા ગુજરાતની બહારના જે પણ ધાર્મિક સ્થળો છે તેમના યાત્રા માટે લઈ જઈએ છીએ અને આ યાત્રા અમારી ટ્રેન દ્વારા અને બસ દ્વારા અમે કરાવડાવીએ છીએ.
કેટલા દિવસનો પ્રોગ્રામ?
અને આજે જે યાત્રામાં અમે જે લોકો જોડાઈ રહ્યા છે એમાં 150 લોકોથી ઉપર અમારી સાથે વ્યક્તિઓ જોડાયા છે અને અમારો ટોટલ 8 દિવસનો પ્રવાસ છે.
કઈ આગળ જાય છે આપ?
અમે વડોદરાથી કાશી, વારાણસી જઈ રહ્યા છે. ત્યાંથી ત્યાં જઈને 2 દિવસ ત્યાં રોકાવાના છે. પછી ત્યાંથી પ્રયાગરાજ, ચિત્રકૂટ અને અયોધ્યા એમ ત્યાં આયોજન અમે એ રીતે કરેલું છે.
તમારું નામ?
મારું નામ મનીષ વાઘેલા.
અમે વડોદરાથી રાકેશભાઈ મકવાણા, તરસાલી વણકર પરિવાર ટ્રસ્ટ દર વર્ષે આયોજિત કરીએ છીએ. અવારનવાર પ્રોગ્રામો, સિનિયર સિટીઝન ફેમિલી યાત્રા એકદમ ઓછા પૈસેથી દર વર્ષે અમે બધા સાથે હળી મળીને દર વર્ષે પ્રવાસ કરીએ છીએ. એ જ રીતે આ રીતના આજે અમે કાશી જઈએ છીએ 8 દિવસની યાત્રા માટે અને અમારી સાથે સહભાગી લોકો જોડાયા છે અને અમે બધા સાથ સહકાર એકબીજાને આપીએ છીએ.
કેટલા લોકો જોડાયા છે તમારી સાથે?
અમે અંદાજે 150 વ્યક્તિ.
કેટલા દિવસનો પ્રવાસ રહેશે?
અમે આજે જઈશું 28 તારીખે અને 5 તારીખે રિટર્ન આવીશું.
તમારા સંસ્થાનું નામ શું છે?
વણકર પરિવાર યાત્રા સેવા ટ્રસ્ટ.
તમારો પરિચય?
મારો પરિચય રાકેશભાઈ આર મકવાણા, 251 વિશાલનગર, તરસાલી, વડોદરા ખાતે રહું છું.
નમસ્કાર, હું પરમાર જાગૃતિ રાજેશ, મકરપુરા રહેવાનું. અમે સિનિયર સિટીઝન અને યંગ જનરેશનને કાશી પ્રવાસનું આયોજન કર્યો છે, બરાબર. કાશી 2 દિવસ રોકાયા પછી પ્રયાગરાજ, ચિત્રકૂટ, અયોધ્યા, છપૈયા, ટોટલ 8 દિવસનો પ્રવાસ છે. આજે અમે બરોડાથી કાશી જઈ રહ્યા છીએ. કાશીથી પછી અમે આટલા ત્રણ ચાર ધામ જઈશું અને 4 તારીખે અમે પાછા આવીશું બરોડા.
કેટલા સિનિયર સિટીઝન લોકો તમારી સાથે જોડાયા?
સિનિયર સિટીઝન 75 હશે અને યંગ છે ટોટલ 150. ઓકે, પરમાર જાગૃતિ રાજેશ, મકરપુરા.